તેથી ખાંભી થોડીની જગત માલપા ભયું એ જગત કશું બાપ. અને મારા બાપ હાથ ગ્રહણા રાજ્યને કાને ખબર પડી ગઈ છે. તેથી પોતાને મારે વાત કરી મળી કે મારે દેવીના દર્શન કરવા જવું છે. બટા, હવે દાંતે ફરવા જાણવાનું કે બટા, તારા ઘરના નિવસ બાકી છે અને આપણી પાસે હાથ હાથ નથી કે છે. તેથી એ મારા બાપ હાથ ગ્રહણનો રાજ્ય મારી માં લક્ષ્મીને વાત કરે, મળી મને કોઈ ભરવાડના નેહમાં નેહડે મારા રાજ્યને અડાડે મૂકી દે. તેથી મારી માં લખડીના આંખમાંથી બોર બોર જેવડા આંસુડા પડી જાય. મારી માં લખડી કોઈ ભરવાડના નેહડે જઈને ઊભી. બાપા, અમારા માતાજીનો કહે છે નવરંગો માંડવો, મારી માં બેસની સવરણી ગાવડી આજ ગાદીમાં બિરાજમાન છે કે છે, અને મારા ઘરમાં પાસે રોટલી નથી કે છે, અને મારા દીકરાએ હઠ લીધી છે, તો કોઈ તમારા માલમાંથી નાનું એવું બોકડું હોય મને આપો કે તમે કાશીના કરીશ, તમારા વાસીના કરીશ બાપ. તેથી કોઈ રાતડી હાફનો ભરવાડ લખીમાને વાત કરી, બેન, આ માલમાં કે એક નિખાળું બોકડિયું છે, જો તારી દેવીને હાલતું હોય ને તો લઈ જાય બાપ, આનું કાંઈ લેવા દેવાનું નથી. એ મિત્રો, આને ધર્મ શું કહેવાય? તેથી માથે હુંડલો લઈ, હવાપાલનો તાવો લઈ, એક હાથમાં મારા બાપ રાજ્યને દોરે, એક હાથમાં નિખાળું બોકડિયું દોરે. તેથી ધીરે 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 હાલતા થાય ખામી થોડી જગત એ હાલતા હાલતા થામી થોડીનું ગામનો સીમાડો આવ્યો. સામેથી અજડી અને મજડી નામની બે ભયુના બૈરા હાલ્યા. મારી માં લખડીના લગર લગર લુગડા, મારા બાપ રાજ્યના ફાટેલ તૂટેલ લુગડા પહેરેલા. તેથી અજુ અને મજુ વાત કરે કે આ કોણ છે કે છે?
કે આ તો ઓલી લખડી કે ઈ છે કે અને આ રાજ્યો છે કે છે. તેથી અજડી અને મજડીએ મેળા બોલે છે કે આમ તો જો મારી નાયકમાં આબરૂ કઢાવા સુલ્યા આવતા હશે કે છે. અમારી દેવી ગાદીમાંથી વિરાજમાન છે અને અમારી નાયકમાં આબરૂ કઢાવા શું કામ આવતા હશે? તેથી મારી માં લખડીના આંખમાંથી હોશિયાળા આંખમાં પડી ગયા. મળી મને લખડીને મેણું અંદરના રાજ્યની દેવીને મેણું ને મને લખડીને વહામું લાગે મારા રાજડાને. એ મારી લખડી તમારે બાપ હોશિયાળો ટકોરો માર્યો મને, મને દગાવડીને હોશિયાળો ટકોરો માર્યો. અજડે મજડે તને મેળો માર્યો. ગામમાં કસે માથે માથે હેલ ભરવી છે, પાણી ભરવા જાય છે. હવા ગજ હેલ અધર રાખું કે છે અને અવળા અવળા હિંસ લેવું અને જગતમાં લાવી લો પછાડી જીવના ડોડવા નો કાઢું ને તેથી મારા રાજ્યના ભાગલા દગાવડી આવી નો કહેવાય બાપ. રવાદે રવાદે મારી માં બેસરી સૌદડી એ રવાદે બાપ, આ તારી નો આવડી વસ્તી, તારી ગાડી ગાડી વસ્તી છે બાપ. માયા મિલી નહીં મારા બાપ રાજા વિશ્વાસ દીદી. દીદી ગામના સીમાડે સમય વટી ગયો મિત્રો, યાદ મારી માં લખડી વિચાર કરે કે આ તો રાત પડી ગઈ છે. મને માં બેસી સૌ ગાવડીને વાત કરે, મળી મને લખડીને મને બીક લાગે છે, મારા શરીરની માલપા મને બીક લાગે. તેથી દગાવડીને વિચાર થયો કે મારી લખડી બીવા માંડી કે છે, મારો હાથ વર્ષનો રાજ્ય તેથી સીમની માલપા ગોર જગત દૂર દૂરથી કોઈ વલોડા ગાજતા હોય, કોઈ સાસનો રવૈયા ફેરવતા હોય, એનો દૂર દૂરથી અવાજ આવે. કોઈ વલોડા ગાજતા હોય તો અવાજ.